મોરબીના એલ.ઈ.કોલેજ રોડ પર રેલ્વે તંત્ર દ્વારા ડીમોલીશન કરવામાં આવ્યું. Morbi પંથકમાં ઠેર ઠેર દબાણો જોવા મળી રહ્યા છે અને દબાણો હટાવવા અનેક રજૂઆત અને ફરિયાદો કરવામાં આવતી હોય છે, ત્યારે હવે તંત્ર દ્વારા ડીમોલીશન શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે સેવા સદનમાં દબાણો હટાવવામાં આવ્યા હતા, તો આજે એલ.ઈ.કોલેજ રોડ પરના દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. મોરબીના એલ.ઈ.કોલેજ રોડ પર કાચા પાકા બાંધકામ કરીને રેલવેની જગ્યા પર લાંબા સમયથી દબાણો કરી દેવામાં આવ્યા હોય અને આજે રેલવે તંત્રએ દબાણો હટાવવાનો નિર્ધાર કર્યો હોય. આજે રેલવે તંત્ર બુલડોઝર લઈને પહોંચી ગયું હતું. એલ.ઈ.કોલેજ રોડ પર આવેલ રેલવેની જગ્યા પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. રેલવેની જમીન પર ખડકી દેવાયેલ કાચા દબાણો અને કેબિનો હટાવવામાં આવી હતી. આજે રેલવે તંત્રએ કુલ 44 જેટલા દબાણો દૂર કર્યા હતા.